આધ્યાત્મિક મહાશક્તિમાં આપ સર્વ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જાણીએ ભગવાન શિવની પૂજાનો શું મહિમા છે, કારણ કે દેવાદિદેવ મહાદેવ, જેની આરાધના, જેની વંદના, જેની પૂજા મનુષ્યો જ નહીં, શિવ ભક્તો જ નહીં, તમામ દેવી દેવતાઓ પણ કરે છે. દરેકે દરેક વ્યક્તિ શિવની પૂજા કરે છે અને કેમ ન કરે? શિવનો અર્થ જ થાય છે કલ્યાણ. જેની પૂજા કરવાથી કલ્યાણની પ્રાપ્તિ થાય. એવું કહેવાય છે કે શિવની ઉપાસના કરવાથી, ભગવાન ભોળાનાથની પૂજા કરવાથી આધ્યાત્મિક શક્તિનો વિકાસ થાય છે, આધ્યાત્મિક ચેતનાનો વિકાસ થાય છે અને આધ્યાત્મિક સ્તરે વ્યક્તિની ઉન્નતિ થાય છે. શિવ પૂજા કરવાથી આધ્યાત્મનો વિકાસ થાય, તો શિવજીની પૂજા કરવાથી ગ્રહોના જે દોષ હોય, તમામ પ્રકારના ગ્રહ દોષનું નિવારણ થઈ જાય છે ભગવાન શિવની પૂજા કરવા માત્રથી. તમામ પ્રકારના દુષ્પ્રભાવો, એ પછી વ્યાપારમાં હોય, વ્યવસાયમાં હોય, કોઈ વ્યવધાન થતું હોય, એ તમામ પ્રકારના વ્યવધાનને દૂર કરવા માટે કરવામાં આવે છે શિવજીની પૂજા. શિવજીની પૂજા કરવાથી દોષ દૂર થાય. શિવજીની પૂજા કરવાથી અનેકવિધ સંકટોમાંથી મુક્તિ મળે છે. તો સાથે સૌથી મહત્વનું છે કે શિવજીની પૂજા કરવાથી આયુષ્યના આશીર્વાદ મળે છે. મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને. તો મૃત્યુને વિજય પ્રાપ્ત કરનાર મૃત્યુંજય દેવતા ભગવાન શિવ, જેની આરાધના કરવાથી આરોગ્યનો લાભ મળે, તો એવા ભગવાન શિવની ઉપાસના કરવાથી અનેકવિધ શુભ પરિણામો જીવનમાં પ્રાપ્ત થાય છે. એટલા માટે એની પૂજા કરવામાં આવે. શિવજીની પૂજા કરવા પાછળ એમ કહેવાય છે કે ઘરમાં શાંતિ અને સંવાદિતાનું વાતાવરણ જળવાય છે જો શિવજીની પૂજા નિયમિત કરવામાં આવે છે. ભગવાન શિવની પૂજા કરવાથી સારા સ્વાસ્થ્ય, સારા આરોગ્યના લાભની પ્રાપ્તિ થાય. ભગવાન શિવની પૂજા કરવાથી જીવલેણ બીમારીઓ કેમ નથી એમાંથી મુક્તિ મળે છે. અને એ વખતે એના માટે આપણે મૃત્યુંજય મંત્રનો જપ કરીએ, મૃત્યુંજય સ્તોત્રનો પાઠ કરવામાં આવે. શિવજીની પૂજા કરવાથી આ બીમારીઓમાંથી મુક્તિ મેળવી શકાય. જો શિવજીની નિત્ય ઘરમાં પૂજા અર્ચના થતી હોય તો ઘરનું વાતાવરણ સકારાત્મક ઉર્જાથી ભરાઈ જાય છે, ઘરમાં પોઝિટિવ એનર્જીનો વિકાસ થાય છે. શિવજીની પૂજા કરવા માત્રથી ભગવાન શિવને પ્રસન્ન કરી શકાય. શિવને પ્રસન્ન કરવા ખૂબ સરળ છે. કહ્યું છે કે માત્ર એક લોટો જળ સશ્રદ્ધા શિવલિંગ ઉપર અર્પણ કરીએ છીએ ને, તો પણ શિવ પ્રસન્ન. શ્રદ્ધા વગર જો પણ કરવામાં આવે તો પણ ભગવાન ભોળાનાથ પ્રસન્ન થઈ જાય છે. તો ભાવે કભાવે શિવાર્ચન થઈ જાય છે તો શિવની કૃપા પ્રાપ્ત થાય છે. તો શ્રદ્ધા સાથે શિવની પૂજા કરવાથી શું ન થઈ શકે? ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે શિવ અર્ચન, શિવ પૂજા બહુ જ મહત્વપૂર્ણ છે.
શિવજીની પૂજા દ્વારા આત્મભક્ત આત્મમુક્તિ અર્થાત મોક્ષની કામનાને પરિપૂર્ણ કરી શકે છે, મોક્ષત્વને પ્રાપ્ત કરી શકે. ભગવાન શિવની પૂજા કરવાથી વિવાહિત સ્ત્રીઓને પતિના દીર્ઘાયુત્વની કામના પૂર્ણ થાય અને જે કુંવારી કન્યાઓ છે એમને સુયોગ્ય વર પ્રાપ્તિના આશીર્વાદ મળે છે. તો પુરુષોને પણ શિવ આરાધન કરવાથી વ્યાપાર વ્યવસાયમાં સફળતા મળે છે અને જીવનમાં સફળતાના આશીર્વાદ મળે છે. ભગવાન શિવને સચરાચર જગતના સ્વામી માનવામાં આવે છે. આમ જોઈએ તો ભગવાન શિવને સંહારના અધિપતિ પણ માનવામાં આવે છે, તમો ગુણ પ્રધાન માન્યા છે, પણ એટલા શાંત છે કે હંમેશા આરામ મુદ્રામાં અને ભગવાન શિવ ધ્યાન મુદ્રામાં ઈષ્ટનું ધ્યાન કરતા હોય છે. એવા શિવ એકદમ ભોળા, જળની ધારા કરવા માત્રથી પ્રસન્ન થાય છે. દેવો દાનવો કોઈ ભેદ શિવના મનમાં નહીં, તમામના ઉપર પ્રસન્ન થાય છે. અને એટલા માટે જ કહેવામાં આવ્યું છે કે ચપટી ભભૂત મેં હે ખજાના કુબેર કા. શિવજીની કૃપા મળે તો તમામ પ્રકારની મનોકામના પૂર્ણ થાય. ઓઢરદાની છે, જે માંગો એ વરદાન મળી જાય છે શિવની આરાધનાથી. અને એટલા માટે જ તે સારા તત્વોની પ્રાપ્તિ માટે, જીવનમાં કલ્યાણની પ્રાપ્તિ માટે શિવની આરાધના કરવામાં આવતી હોય છે. શિવજીને પ્રસન્ન કરવા માટે ભક્તો શિવના મંત્રો જાપ કરે, શિવજી પર રુદ્રાભિષેક કરે, આનાથી લાભ મળે. અને કહેવાય છે એટલું જ નહીં, દેવતાઓએ પણ પોતાના કાર્યની સિદ્ધિ માટે શિવજીની આરાધના કરી છે. કારણ કે જ્યારે વિષ્ણુ ભગવાને શિવની કૃપા મેળવવા માટે સહસ્ત્ર કમલદલ દ્વારા ભગવાન શિવની આરાધના કરી, એક કમલની પરીક્ષા ભગવાને કરી અને ભગવાન જ્યારે નારાયણે પોતાનું કમળ નારાયણ પર કર્યું તો ભગવાન શિવ એમને સુદર્શન ચક્રની ગિફ્ટ આપી હતી, ભેટ આપ્યું હતું. એટલું જ નહીં, મહાલક્ષ્મીજીએ પણ શિવજીને પ્રસન્ન કરવા માટે સહસ્ત્ર કમલની પૂજા કરી હતી અને એના માટે પોતાનું એક કમળ ઓછું પડતા સ્તન કમળ કાપીને ભગવાનને અર્પણ કર્યું તો ભગવાનના આશીર્વાદથી એમને પુનઃ સ્વસ્થતાની પ્રાપ્તિ થઈ અને વરદાનમાં ભગવાને એમને વિષ્ણુ ભગવાનનું સાયુજ્ય પ્રાપ્ત થાય એના આશીર્વાદ આપેલા. પણ જે માતાનું સ્તન પૃથ્વીમાં હતું એમાંથી લક્ષ્મ્યા સ્તનત ઉત્પન્નમ મહાદેવ સચ પ્રિયમ બિલ્વ વૃક્ષ પ્રયચ્છામિ એક બિલ્વમ શિવાર્પણમ, તો બિલ્વપત્રની ઉત્પત્તિ થઈ છે. તો ભગવાન શિવ દેવતાઓને વરદાન આપે, દેવતાઓના પ્રવિષ્ટ રહે છે. રામ ભગવાન રામેશ્વરની આરાધના એટલે ભગવાન શિવની આરાધના મતલબ છે. શ્રીમદ ભાગવતમાં કહ્યું છે ભગવાન કૃષ્ણે પણ પોતાના સંતાનોના આરોગ્ય માટે શિવજીની આરાધના, સંતાન પ્રાપ્તિ, સંતાન સુખ, સંતાન સૌષ્ઠવ માટે શિવ ઉપાસના કરી છે.
શિવજીની ઉપાસના યુગે યુગે અને કહેવાય છે તટે તટે કરવામાં આવતી હોય છે. ગ્રામે ગ્રામે શિવ આરાધના નિશ્ચિત થતી હોય છે. શિવજીની આરાધના દેવા દેવો પણ કરી રહ્યા છે. શિવજીની આરાધના તમામ દેવતાઓ મળીને કરે છે. ભગવાન શિવની આરાધનાથી મનોકામનાઓ પૂર્ણ થવાના આશીર્વાદ મળે. કુબેરજી પણ શિવજીની પૂજા કરતા કરતા યક્ષરાજ કુબેર પદને પ્રાપ્ત થયા અને ભગવાન શિવના પરમ મિત્ર બન્યા છે. ભગવાન શિવ કલ્યાણના દાતા છે. ભગવાન શિવ આ પૃથ્વી પરની તમામ સકારાત્મક ઉર્જાના પ્રવાહક માનવામાં આવે છે. જો ઘરમાં કોઈ પણ પ્રકારની નેગેટિવિટી હોય, નકારાત્મક ઉર્જા હોય, તો શિવની આરાધના કરવાથી એ નકારાત્મકતા દૂર થાય છે. ભૂત પ્રેત બધું જ એમની શરણમાં જઈને શાંત થાય છે. અર્થાત તમામ પ્રકારની નકારાત્મક ઉર્જા શિવ શરણે શાંતિને પ્રાપ્ત થાય. તો એવા ભગવાન શિવની આરાધના કરવા માત્રથી મનોકામના પૂર્ણ થાય છે અને એટલા માટે શિવની પૂજાનો મહિમા છે. નિત્ય પૂજા કરવી જોઈએ, પણ નિત્ય ન કરી શકો તો દર સોમવારે શિવજીની પૂજાનો શાસ્ત્રમાં મહિમા છે. કહેવાય છે કે ચંદ્રને જ્યારે પોતાના સસરા તરફથી ક્ષય રોગનો શ્રાપ પ્રાપ્ત થયો ત્યારે એમને પોતાના કહેવાય છે આ રોગની નિવૃત્તિ માટે શિવજીની આરાધના કરી. પ્રભાસ પાટણ ક્ષેત્રમાં એમને શિવજીની આરાધના પ્રાપ્ત કરીને ભગવાન શિવ પ્રસન્ન થયા અને ત્યારથી ભગવાન એમને વરદાન આપ્યું. ત્યારથી કે સોમનાથ ભગવાન કહેવાના છે કે સોમ કહેતા ચંદ્રના નાથ ચંદ્ર સ્વામી, અને પ્રથમ જ્યોતિર્લિંગની સ્થાપના ત્યાં થઈ અને ભગવાનને ચંદ્રને પોતાની એક કળાને પોતાના મસ્તક પર ધારણ કરી અને ત્યારથી કહેવાય છે શિવજીની પૂજા સોમવારે વિશેષ ફલદાયી થાય છે. ભગવાન શિવને આ દિવસ વિશેષ પ્રિય કે ચંદ્રના સ્વામી થયા એટલે સોમવારના દિવસે છે, શ્રાવણ માસમાં છે, પ્રદોષના દિવસે છે, અષ્ટમી તિથિના દિવસે શિવજીની પૂજા, ચતુર્દશી તિથિના દિવસે શિવજીની પૂજા ખૂબ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. તો શિવજીની પૂજા કરવાથી તમામ મનોકામનાને પૂર્ણ કરી શકાય. અલગ અલગ મનોકામના સાથે અલગ અલગ પ્રકારના શિવ પૂજનો કરવામાં આવતા હોય છે, પણ સામાન્ય રીતે પણ કોઈ વ્યક્તિ જો જળનો અભિષેક કરે અને શિવની પ્રાર્થના કરે તો ગ્રહ પીડામાંથી મુક્તિ મળી જતી હોય છે. અને માટે જ શિવારાધનાનું શાસ્ત્રોમાં મોટો મહિમા છે કે ભગવાન શિવની આરાધના કરવાથી તમામ મનસા પૂર્ણ થાય. તો એવી જ કૃપા આપની ઉપર પણ ઉતરે, આપની મનોકામનાઓ, આપની મનસા પણ ભગવાન શિવ પરિપૂર્ણ કરે એ જ અભ્યર્થના. આજે બસ આટલું જ. કાલે ફરી મળીશું નવા વિષય સાથે, નવી વાતો સાથે. કાલે મળીએ ત્યાં સુધી મને અર્થાત આશુતોષ આચાર્ય રજા આપશો. મળીએ ત્યાં સુધી મારા જય ભવાની.